સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં જે ભાવનગર મહાનગરપાલિકાની અંદર જે ભરતી આવેલ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાવનગર મહાનગરપાલિકાની અંદર જે જુનિયર ક્લાર્કની ભરતી છે, જુનિયર ક્લાર્ક સિવાય વિવિધ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી આવેલી. એમાં જુનિયર ક્લાર્કનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આનું ફૂલ સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવીશ કે કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું. તો બધી જ સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઉપર આવી જવાનું છે. તો ક્રોમ બ્રાઉઝર ઉપર તમને કંઈક આવો ઇન્ટરફેસ દેખાશે. તો એ તમારે સર્ચ કરવાનું ફક્ત ને ફક્ત ખાલી ojas લખવાનું હોય. તો હું સિમ્પલ ojas લખી દઉં. તો હવે હું ક્લિક કરીશ, તો ojas ક્લિક કરીશ તો મને પહેલી જ વેબસાઇટ મળી જશે. તો હું ઓજાસની પહેલી વેબસાઇટ ઉપર હું ક્લિક કરીશ, તમે જોઈ શકો છો કંઈક આવું આવશે. તો નીચે સ્ક્રોલ સ્ક્રોલ કરી જવાનું, તો કરંટ એડવર્ટાઇઝમેન્ટ ઉપર ક્લિક કરશો તમે તમે જોઈ શકો છો કે અહીં જેટલી પણ અહીં ભરતી આવેલી છે ને બધું દેખાશે. તો તમે આગળ જોઈ શકો છો કે અહીં તમે અહીં સિલેક્ટ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તો ઓપ્શન ઉપર સિલેક્ટ કરશો તો તમને અહીં ત્રણ અલગ અલગ ઓપ્શન દેખાશે. તો તમારે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર ક્લિક કરવાનું હોય તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન પર ક્લિક કરીશ હું તો જેટલી પણ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ ભરતીની જે જે પોસ્ટ હશે એ બધી શો થશે. અહીં તમે લાસ્ટમાં જોઈ શકો છો કે મારે અહીં ફક્ત ને ફક્ત ફોર્મ ભરવાનું હોય જુનિયર ક્લાર્કની અંદર. તો જુનિયર ક્લાર્કની અંદર હું ડિટેલ ઉપર ક્લિક કરીને પહેલાં સંપૂર્ણ નોટિફિકેશન વાંચી અને પછી એપ્લાય કરવાનું રહેશે. તો હું અહીં સિમ્પલ એપ્લાય ઉપર હું ક્લિક કરી દઉં. તો એપ્લાય ઉપર હું ક્લિક કરીશ તો તમે જોઈ શકો છો કે અહીં ડિટેલ્સ આપણને આપેલી છે કે જુનિયર ક્લાર્ક છે અને બીજી બધી વિગત છે જાહેરાત મુજબ. તો જાહેરાત ના જોઈ હોય તો એના પર ડિટેલ પર ક્લિક કરીને એકવાર વાંચી લેવાની. હવે હું અહીંયા શું એપ્લાય નાવનો ઓપ્શન આપણને આપેલો, તો એપ્લાય નાવ ઉપર હું ક્લિક કરીશ. એપ્લાય નાવ ઉપર હું ક્લિક કરીશ તો તમને કંઈક આવું જોવા મળશે. જો તમે ojas ઉપર રજિસ્ટ્રેશન કરેલું હોય તો તમારે ફક્ત ને ફક્ત રજિસ્ટ્રેશન નંબર નાખવાનો હોય અને ડેટ ઓફ બર્થડે નાખી અને એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરવાનું. જો તમે ના કરેલું હોય રજિસ્ટ્રેશન તો તમારે ફક્ત શું કરવાનું, અહીંયા સ્કીપ ઓપ્શન તમને જોઈ શકો, આ સ્કીપ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું. તો હું સ્કીપ ઉપર ક્લિક કરી દઈશ તો એક ફોર્મ મળી જશે મને. તો આ ફોર્મ ઉપર ફોર્મ ભરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો કે અહીં રીડ એડવર્ટાઇઝમેન્ટ, તો ના મેં પહેલાં પણ કીધું કે ડિટેલ ઉપર ક્લિક કરીને જો પીડીએફ ના વાંચી હોય તો પહેલાં વાંચી લેવાની, પછી જ એપ્લાય કરવાનું. તો તમારી જો અહીં સૌથી પહેલાં શું એ ફોર્મની અંદર પર્સનલ ડિટેલ્સ, ટાઇટલ સિલેક્ટ કરી દેવાનું, જે પણ હોય, મિસ્ટર હોય તો મિસ્ટરને જે પણ સિલેક્ટ કરવું હોય, તમે જે પણમાં જે તમારું ટાઇટલ સુટેબલ હોય એ સિલેક્ટ કરી દેવાનું. અહીં સરનેમ હે, ફર્સ્ટ નેમ હે, ફાધર નેમ હે, મધર નેમ હે, આટલું સિલેક્ટ કરી દેવાનું. અહીં તમે જોઈ શકો જેન્ડર સિલેક્ટ કરવાનું, મેલ ફિમેલ હે. અને અહીંયા date of birthday, marital status status merit હોય તો મેરિટ, અનમેરિટ હોય તો અનમેરિટ. અને કેટેગરી સિલેક્ટ કરી દેવાની. કેટેગરીમાં તમે જોઈ શકો છો કે ઓપ્શન એ જનરલ હે, એસસી, એસટી, ઓબીસી, બધા અહીં ઓપ્શન તમને છે, જે પણ કેટેગરીમાં તમે આવતા હોય ત્યાં સિલેક્ટ કરી લેવાનું. પછી રીસિલેક્ટ જેન્ડર, ફરીથી તમારે સિલેક્ટ કરી લેવાનું જેન્ડર. એના પછી જોઈ શકો છો કે કમ્યુનિકેશન ડિટેલ્સ, તો કમ્યુનિકેશન ડિટેલ તમારે નાખવાનું રહેશે. પરમનન્ટ એડ્રેસ, તમારે એડ્રેસ ફિલ કરવાનું, આ તો ફિલ કરેલું જ છે. અહીં તમારો જિલ્લો નાખવાનો હોય. એના પછી તમે જોઈ શકો છો તાલુકો નાખવાનો હોય, પિનકોડ નંબર નાખવાનો અને પરમનન્ટ એડ્રેસ કે તમે ક્યાં રહો છો પરમનન્ટ. સ્ટેટ તો તમે ગુજરાત આપેલું હોય, ફરીથી તમારે જિલ્લો, તાલુકો અને પિનકોડ. આટલું નાખશો પછી તમે સ્ક્રોલ કરશો, નીચે આવશે. તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર, તો તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પછી ઈમેલ, તો ઈમેલ આઈડી તમારે અહીં ફિલ કરવાની રહેશે, કારણ કે એસએમએસથી એલર્ટ તમને જાહેરાત જે ધારો કે કોલ લેટર આવ્યું છે તો તમને એસએમએસથી તમને ખબર પડે એટલા માટે. અને એપ્લિકેશનની પ્રિન્ટ મેળવવા માટે તમારે અહીં ઈમેલ નાખવાનું. જે નાખ્યું ફરીથી તમે જોઈ શકો છો કે રીટાઈપ અને બંને મોબાઈલ નંબરની ઈમેલ ફરીથી નાખવાનું છે, બરાબર. આ તો ફોર્મ આ તો ફિલઅપ કરેલું છે. એના પછી અધર ડિટેલ, તો અધર ડિટેલની અંદર તમે જોઈ શકો છો, શું તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માગો છો? જો યસ છે તો તમારે અહીંયા વિગતો ભરવી પડશે. જો હું સિમ્પલ ક્લિક કરું યસ ઉપર તો તમે જોઈ શકો છો, યસ ઉપર હું ક્લિક કરું તો કંઈક આવું ખુલી જશે. તો યસ ઉપર ક્લિક કરીશ તો આવું ખુલી ગયું, તો સ્પોર્ટની ડિટેલ તમારે નાખવાની રહેશે, જેમ કે કબડ્ડી, ક્રિકેટ, ખોખો, તમે જે પણ ભાગ લીધો હોય સ્પોર્ટનું લેવલ નાખવાનું રહેશે. પછી રમતગમતમાં કયા વર્ષમાં ભાગ લીધો હોય અને એનું પ્રમાણપત્ર, પરંતુ ના હોય તો નો સિલેક્ટ કરી દેવાનું. એના પછી આગળ જોઈએ, તમે કોઈ ડિસેબલ ડિસેબિલિટી હોય તો એનું તમારે યસ કરી અને ડિસેબિલિટી કેટલી છે, એનું સર્ટિફિકેટ છે, એ બધું તમારે નાખવાનું રહેશે. બીજું એ તમને પૂછવામાં આવે કે basic knowledge of computer, yes ઉપર ક્લિક કરી દેવાનું, તમને નોલેજ. અને વિધવા ઉપર તમે એના પછીની ઓપ્શન છે વિધવા, જો વિધવા હોય તો યસ ઉપર ક્લિક કરી તમારે એનો સર્ટિફિકેટ નંબર, એની ડેટ અને પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારી એ તમારે સિલેક્ટ અહીં ઓપ્શન છે જ. અહીં યસ ઉપર ક્લિક કરશો એટલે બધું ખુલી જશે, પછી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. બીજું તમે એક્સ સોલ્ડર મતલબ કે આર્મી, નેવી, એરફોર્સમાં હોય તો યસ લખીને એની માહિતી અહીં ફિલઅપ કરવાની રહેશે. એના પછી તમે જોઈ શકો છો કે કરંટ વર્કિંગ, તમે જો ગુજરાત BMC મતલબ કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના જો તમે એમ્પ્લોયડ હોય તો તમારે અહીં એની માહિતી પણ યસ લખીને ફિલઅપ કરવાની રહેશે. એના પછી તમે જોઈ શકો છો કે લેંગ્વેજ ડિટેલ છે, તો લેંગ્વેજ ડિટેલ ઉપર તમારે ક્લિક કરવાનું, જેથી તમે જોઈ શકો છો કે અહીં ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી, તો તમે રીડ, રાઇટ અને સ્પીક, તો બધે ક્લિક કરી જો તમે કેપેબલ હોય ઇંગ્લિશ બોલવામાં, લખવામાં અને વાંચવામાં તો બધે ક્લિક કરી અને તમારે આગળ જવાનું, સ્ક્રોલ કરવાનું. તમે હવે જોઈ શકો છો કે અહીં એજ્યુકેશનલ ડિટેલ આવી, તો એજ્યુકેશનલ ડિટેલની અંદર તમારે સિલેક્ટ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે હું સિલેક્ટ ઉપર કરીશ તો એની ગ્રેજ્યુએશન, પછી અહીંયા તમે જોઈ શકો છો કે પર્સન્ટેજ, તમારા જે પણ પર્સન્ટેજ હોય એ પર્સન્ટેજ નાખવાના છે, ક્લાસ, ઇન્સ્ટિટ્યૂટનું નામ અથવા તો બોર્ડનું નામ, અહીંયા સ્ટેટ છે, પાસિંગ યર નાખવાનું, અહીંયા ટ્રાયલ, એક ટ્રાયલ હોય તો એક, બે હોય તો બે, અને લાસ્ટ ટ્રાયલનો સીટ નંબર, મતલબ કે લાસ્ટ જે સર્ટિફિકેટ છે તમારું ગ્રેજ્યુએશનનો લાસ્ટ સેમનું, એનો તમને નંબર આપેલો હશે, બેઠક નંબર ત્યાં નાખવાનો રહેશે. અને એ ડિક્લેરેશન છે કે બધી માહિતી જે છે એ ખાતરીપૂર્વક મેં ચકાસીને નાખી છે અને બધી માહિતી સાચી છે, બરાબર. આપની અરજી તમે જોઈ શકો છો કે આપની અરજી વેબસાઇટ ઉપર ફરજિયાત કન્ફર્મ કરશો તો જ માન્ય ગણાશે. તો અહીંયા તમે સ્ક્રોલ કરો, જો અહીંયા યસ લખેલું હોય ને તો યસ ઉપર ક્લિક કરી અને તમારે પછી અહીં સેવ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું, એટલે કે તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે. હવે આ પછીનું આગળનું સ્ટેપ આપણે જોઈશું.
હવે જેવું તમે સેવ ઉપર ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક એપ્લિકેશન નંબર મળી જશે. હવે એ એપ્લિકેશન નંબરનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો. હવે એ એપ્લિકેશન નંબર અહીં ક્યાં ઉપયોગ થશે? તો તમે જોઈ શકો છો કે અહીં એપ્લિકેશન નંબર તમારે અહીં તમે જોઈ શકો છો કે હવે તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહ્યા. તો અહીં તમે જોઈ શકો છો કે ઓનલાઈન એપ્લિકેશન, એના ઉપર તમારે શું કરવાનું? તો ક્લિક કરવાનું. ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરું તો જો અહીં ત્રીજા નંબરનો ઓપ્શન તમને આવી જશે, અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર. તો હું એના ઉપર ક્લિક કરું તો તમે જોઈ શકો છો કે અહીં આવું આવશે. હવે અહીં તમને શું માગ્યું છે? તો અહીં તમે માગ્યું છે application number, date of birthday અને આ કેપ્ચા કોડ. આટલું ત્રણ વસ્તુ નાખો એટલે તમને ઓપ્શન આવી જાય. તો હું એ એપ્લિકેશન નંબર એન્ટર કરી દઉં તો તમે જોઈ શકો છો કે અહીં ઓપ્શન આવી આવી ગયો છે. તો તમે જોઈ શકો છો કે અહીં તમે જોઈ શકો છો કે અપલોડ ફોટો, તો અહીં મેં ઓલરેડી અપલોડ ફોટો કરેલો છે, જેથી કરીને હું આવી ગયું છે. એની એનાથી આગળ તમે જોઈ શકો છો કે અહીં સિગ્નેચર એન્ટર કરવાની છે, તો એ તમારે મીડિયામાંથી સિગ્નેચર લઈ લેવાની છે અને અપલોડ કરી દેવાની છે. હવે અપલોડનો ક્રાઇટેરિયા જે તમને અહીં રેડ અક્ષરથી લાગે છે, એનો એ ક્રાઇટેરિયા મુજબ તમારે ફોટોને બનાવવાના છે. જો આ ક્રાઇટેરિયા પ્રમાણે જો તમને ફોટો ના આવડતો હોય તો કમેન્ટમાં કમેન્ટ કરજો, તો એના માટે હું સ્પેશિયલ વિડીયો બનાવી દઈશ કે કઈ રીતે જે ઇમેજ છે એને રિડ્યુસ કરવાની, કઈ રીતે એમ કે સેટ કરવાની. તો આટલું કર્યા પછી હવે આપણે બે સ્ટેપ પૂરા થઈ ગયા. હવે આપણે ઓનલાઈન ફી કરવાની રહી કે ઓનલાઈન ફી કઈ રીતે કરશું. તો હવે તમે અહીં જોઈ શકો છો કે અહીં તમે જોઈ શકો છો ચોથા નંબરનો ઓપ્શન છે કન્ફર્મ. આવે કન્ફર્મ ઉપર તમારે ક્લિક કરવાનું એટલે તમને કન્ફર્મેશન નંબર મળી જશે અને તમારે પછી શું કરવાનું છે? તો ફી ભરવાની છે. તો ફી માટે તમે જોઈ શકો છો કે પ્રિન્ટ એપ્લિકેશન અને પે ફી. તો હવે પ્રિન્ટ એપ્લિકેશન અને પે ફી ઉપર હું ક્લિક કરું તો તમે જોઈ શકો છો ઓપ્શન આવશે સિલેક્ટ જોબ. તો જે પણ તમે ફોર્મ ભરેલું હોય, જેમ કે તમે હું અહીં સિલેક્ટ કરીશ તો અહીં આવી જશે. તમે જુનિયર ક્લાર્ક માટે ભરેલું હોય તો અહીં જુનિયર ક્લાર્કનો ઓપ્શન સિલેક્ટ કરી દઈશ. હવે કન્ફર્મેશન નંબર આવશે, જે તમે ફોર્મને કન્ફર્મ કરશો એટલે કે કન્ફર્મેશન નંબર તમને આવશે, એ અહીં એન્ટર કરવાનો હોય, બર્થડે નાખવાની, કેપ્ચા નાખવાનો હોય અને પછી તમારે શું કરવાનું? અહીંયા તમે જોઈ શકો છો કે પ્રિન્ટ પોસ્ટ ઓફિસ ચલન. તો તમે પ્રિન્ટ પોસ્ટ ઓફિસ ચલન ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ મળી જશે અને એ પીડીએફની પ્રિન્ટ કરી અને તમે ચલણ ભરી શકો છો. તો ફોર્મ આ રીતે સિમ્પલ ભરી શકાય છે. હવે આની અંદરથી કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટમાં મેસેજ કરી શકો છો. તમારે પહેલાં તો અહીં રજિસ્ટ્રેશન કર રજિસ્ટ્રેશન કર્યું હોય તો બરાબર, ડાયરેક્ટ એપ્લાય કરવાનું હોય. એપ્લાય કર્યા પછી ફોર્મને ફિલઅપ કર્યા પછી ફોટો, તમારે ફોર્મ ભરી ગયા પછી ફોટો અને સિગ્નેચર કરવાનું, પછી કન્ફર્મ કરવાનું છે. પહેલાં બધું ફોર્મ ફિલઅપ કરી દેવાનું હોય, ફોટો, સિગ્નેચર, કન્ફર્મ અને પ્રિન્ટ. પછી તમારે કન્ફર્મેશન નંબર મળી જાય પછી પેમેન્ટ કરવાનું હોય અને પેમેન્ટ કરશો એટલે તમારું ફોર્મ કન્ફર્મ ગણાશે. તો આ રીતે તમારું ફોર્મને ભરી શકો છો. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.